હાલમાં ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે. એસઆઈઆર એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસ. આ કાર્યક્રમ અંતર્ગત બીએલઓ હરેક ઘરે સુધારણા ફોર્મ લઈને જઈ રહ્યા છે અને દરેક ઘરે દરેક મતદારને આપી રહ્યા છે. મતદારને આ ફોર્મ ભરીને પાછું બીએલઓને જમા કરાવવાનું છે. ઘણા એવા પ્રોબ્લેમો ઊભા થઈ રહ્યા છે જ્યાં આગળ મતદારોને ફોર્મ નથી મળી રહ્યા, ઘણા ફોર્મો મતદારોના નથી આવ્યા કે ઘણા માઇગ્રેટ થઈ ગયેલા છે, તો એ લોકોના ફોર્મ કેવી રીતે લેવા જવું? ત્યાં જે તે જગ્યાએ જવાનું હોય ત્યાં કોઈ લેશે નથી લેતા અથવા તો સ્થળાંતર થઈને બદલાઈ ગયા છે. એમના માટે ઇલેક્શન કમિશને બહુ સારી પ્રોસેસ હાથ ધરી છે. તમે આ જ ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. ઓનલાઈનમાં તમારે વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વેબસાઇટ ઉપર જે રીતે આપણે ફોર્મ ભરીએ છીએ એ રીતે એમાં ફિલ કરવાનું રહેશે, ત્યારબાદ એને સબમિટ કરવાનું રહેશે. જે ફોર્મ તમે હાથેથી ભરશો એ જ ફોર્મ તમે ઓનલાઈન ભરી શકશો અને સબમિટ કરી દો, તમારી પ્રોસેસ પૂરી થઈ. એટલે ઘણાને ફોર્મ નથી આવ્યા, ઘણાને શિફ્ટિંગ થઈ ગયા અથવા તો માઇગ્રેટ થઈ ગયા છે, તો એ ફોર્મ બીજી જગ્યાએ લેવા જવું પડે છે. એ બધી પ્રોસેસમાંથી છુટકારો મળશે. એનો ડિટેલ વીડિયો હું તમને આની સાથે આગળ બતાવીશ.
સૌપ્રથમ વોટર ઇસીઆઈ વેબસાઇટ ઓપન કરો. ત્યારબાદ તમે લોગિન પર જાઓ. લોગિન કરવા માટે તમારે પહેલા સાઇન અપ કરેલું હોવું જરૂરી છે. જો ના કર્યું હોય તો પહેલા સાઇન અપ કરો અને પછી લોગિન કરો. તમારો મોબાઈલ નંબર નાખો, પછી કેપ્ચા ફિલ કરો અને ત્યારબાદ ઓટીપી જનરેટ કરો. ફિલ એન્યુમરેશન ફોર્મ પર જાઓ. તમારું રાજ્ય પસંદ કર્યા બાદ તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખો. તમારો મોબાઈલ નંબર નાખ્યા બાદ ઓટીપી વેરીફાઈ કરો. My parent name select કરો. બે હજાર બેની યાદી પ્રમાણે તમારા પેરેન્ટનું રાજ્ય અને વિધાનસભા સિલેક્ટ કરો.
ત્યારબાદ પોલિંગ સ્ટેશનનું નામ અને ભાગ ક્રમાંક સિલેક્ટ કરો. ત્યારબાદ તમારો રિલેટિવ સાથેનો સંબંધ શું છે એ નક્કી કરો અને ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરો. તમારા રિલેટિવનું નામ તમને નીચે દર્શાવશે બે હજાર બેની યાદી પ્રમાણે, તો એના પર માર્ક કરવું અને પછી કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે તમને લાસ્ટ એસ I R પ્રમાણે તમારા રિલેટિવની વિગત દર્શાવશે, જેની તમારે નોંધ લેવી. ત્યારબાદ તમારી પર્સનલ વિગત ભરવી, તમારી જન્મ તારીખ નાખવી. ત્યારબાદ તમારો આધાર નંબર દાખલ કરો. તમારા પિતાનું નામ દાખલ કરો, માતાનું નામ દાખલ કરો. તમારા પિતા અથવા માતાનો ચૂંટણી કાર્ડ નંબર ઉપલબ્ધ હોય તો દાખલ કરવો. તમારા લગ્ન થઈ ગયેલો હોય તો તમારા જીવનસાથીનું નામ દાખલ કરો. ફોટો અપલોડ કરવો ફરજિયાત નથી, તમારી પાસે ઉપલબ્ધ હોય તો તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરવું. તમારો આધાર નંબર દાખલ કરવો અને ઓટીપી વેરીફાઈ કરવો. વેરીફાઈ કર્યા બાદ તમારે સબમિટ પર ક્લિક કરવું.